ટ્રેનની હડફેટે આવી જતા સાત હાથીઓના મોત થયા છે. એક જે હાથીનું નાનું બચ્ચું હતું એ ગંભીર રીતે ઘાયલ થયું છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. ખૂબ દુઃખદ સમાચાર સામે આવ્યા. ટ્રેનની હડફેટે આવી જતા સાત હાથીઓના મોત થયા છે. એક જે હાથીનું નાનું બચ્ચું હતું એ ગંભીર રીતે ઘાયલ થયું છે અને તેને વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. પહેલા માહિતી એવી મળી કે આઠ હાથીના મોત થયા છે. પછી એ માહિતીની પુષ્ટિ કરવામાં આવી તો જાણવા મળ્યું કે એક જે હાથીનું બચ્ચું છે એ ગંભીર રીતે ઘાયલ છે અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યું છે. આજે દુઃખદ ઘટના બની છે આસામમાં હોજાઈ જિલ્લામાં શનિવારે બની છે. સવારે હાથીઓનું ટોળું સૈરંગ નવી દિલ્હી રાજધાની એક્સપ્રેસની હડફેટે આવી ગયું હતું. આ અકસ્માતમાં સાત હાથીના મોત થયા છે. એક હાથીનું બચ્ચું ગંભીર રીતે ઘાયલ થયું છે. અકસ્માતમાં ટ્રેનનું જે એન્જિન છે અને પાંચ કોચ છે એ પણ પાટા પરથી ઉતરી ગયા હતા. અકસ્માત મોડી રાત્રે બે સત્તર વાગે ચાંગજુરાઈ ગામ પાસે બન્યો હતો. શરૂઆતમાં આઠ હાથીના મોત થયા એ રીતની માહિતી મળી હતી. પછી જાણવા મળ્યું કે એક હાથી વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં છે. નવાંગના ડિવિઝનલ ફોરેસ્ટ ઓફિસર સુહાસ કદમે આ વિશે માહિતી આપીને કહ્યું છે કે વિસ્તારમાં ગાઢ ધુમ્મસ હતો અને તેના કારણે જ આ અકસ્માત થયો હોવાની અત્યારે આશંકા છે. પ્રાથમિક માહિતી એવી મળી રહી છે કે ગાઢ ધુમ્મસના કારણે અકસ્માત બન્યો હોય, પણ હજુ સ્પષ્ટ કયું કારણ છે એ સામે નથી આવ્યું. મૃત હાથીઓનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવી રહ્યું છે અને સાથે જ કોઈ પણ જાનહાનિ નથી બની, કોઈ વ્યક્તિઓને ઈજા નથી પહોંચી એ રીતની વાત પણ સામે આવી છે. ટ્રેન અકસ્માત પૂર્વોત્તર સીમાંત રેલવેના લુમડિંગ ડિવિઝનમાં થયો હતો. અકસ્માત સ્થળ ગુવાહાટીથી લગભગ એકસો છવ્વીસ કિલોમીટર દૂર હતું. રેસ્ક્યુ ટ્રેન અધિકારીઓ સાથે ઘટના સ્થળ પર જવા માટે રવાના થઈ ચૂક્યા છે. સૂત્રો અનુસાર આપણે જો વાત કરીએ તો પાટા પરથી ઉતરી જવા અને પાટા પર હાથીઓના મૃતદેહ મળવાને કારણે ઉપલા આસામ અને પૂર્વોત્તરના અન્ય ભાગો માટે રેલ સેવાઓ પણ હાલ માટે બંધ કરી દેવામાં આવી છે. વન વિભાગના સૂત્રોએ એવું જણાવ્યું છે કે ટ્રેન અકસ્માતમાં આઠ હાથીના મોત થયા છે. નોર્થ ઇસ્ટ ફ્રન્ટિયર રેલવે એટલે કે એનએફઆરના જે મુખ્ય જનસંપર્ક છે કપિંજલ કિશોર શર્મા, તેમણે એવું જણાવ્યું છે કે આ દુર્ઘટના ગુવાહાટીથી લગભગ એકસો છવ્વીસ કિલોમીટર દૂર બની હતી. પણ હાલ આ ઘટનાને લઈને વધુ તપાસ પણ કરવામાં આવી રહી છે કે કયા કારણોસર આ ઘટના બની છે અને પ્રાથમિક તપાસમાં અત્યારે એવું કહી રહ્યા છે કે ગાઢ ધુમ્મસના લીધે આ ઘટના બની હોઈ શકે. પણ ખરેખર ખૂબ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. એક સાથે સાત હાથીઓના કરુણ મોત નીપજી જતા ઘણા બધા લોકો છે અત્યારે શોકની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આ વિષયને આપ કઈ રીતે જુઓ છો એ કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.